Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. હવે ચૂંટણી નહીં લડે કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર, સીડબ્લ્યુસીનો હોદ્દો છોડવાની વ્યક્ત કરી ઈચ્છા. ગુજરાત સરકારે કફ સિરપ બનાવતી બે કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. સેપ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ અને રેડનેક્સ ફાર્માસ્યુટિકલ લિમિટેડ સામે થશે કાર્યવાહી. કચ્છના મુન્દ્રામાં હિટ એન્ડ રનની ઘટના આવી સામે. રાતના સમયે કાર ચાલકે ટુ વ્હીલરને ટક્કર મારતા યુવક ફંગોળાયો. સુરતના હીરા વેપારીઓ સાથે 6 કરોડની છેતરપિંડી કરનારા બે શખ્સો ઝડપાયા. વડોદરાના દુમાડ ગામ પાસે દૂધની ગાડીમાં દારૂની હેરાફેરી કરો છો કહી નકલી પોલીસે કર્યો 1.87 લાખ રોકડ અને બે મોબાઈલનો તોડ. સતત હિમવર્ષા વચ્ચે 13 દિવસના કઠોર પરિશ્રમ બાદ જામનગરના નચિકેત ગુપ્તાએ સર્જ્યો રેકોર્ડ. હિમાલયના ઇતિહાસમાં હાંસિલ કર્યો માઇલસ્ટોન. ભારતીય બજારમાં સોનાના ભાવે બનાવ્યો નવો રેકોર્ડ. 1,22,000ને પાર પહોંચ્યો ભાવ. વિવિધ શહેરોમાં આશરે 1000 રૂપિયાનો થયો વધારો. પંજાબમાં ખાંસી માટે વપરાતા કોલ્ડ્રીફ સિરપ પર મુકાયો પ્રતિબંધ. પાકિસ્તાનમાં જાફર એક્સપ્રેસ પર બોમ્બથી હુમલો. પાટા પરથી પાંચ ડબ્બા ઉતરી જતા અનેક લોકો ઘાયલ. કેલિફોર્નિયાના સેક્રામેન્ટોમાં હેલિકોપ્ટર ક્રેશ, ત્રણ લોકોને ગંભીર ઈજા.